સૌ પ્રથમ તો શિક્ષક દિવસ 2025ની અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવું છું. તો તંત્રને આજે પણ સૌથી વધારે જો નિષ્ઠા અને પ્રામાણિકતાની વાત આવે તો એ ભરોસો શિક્ષકો ઉપર જ છે. આમ તો અમારા બધા જ શિક્ષકો ઉત્સાહી છે, પ્રેરક બળ છે અમારા વિદ્યાર્થીઓ માટે. એટલે સામાજિક સમરસતાનો જે ખ્યાલ છે એ અમારી શાળાઓમાં જોવા મળે. એટલે અમારા શિક્ષકો પાસે વિશેષ પડકારો હોય છે. ફક્ત શિક્ષણ જ નહીં પણ આખી એક સોશિયોમેટ્રી, એને પ્રોપર નાગરિક બનાવો, સિટીઝન બનાવો, એ એક પડકાર હોય છે. તો જરા આપ સર્ચ કરશો તો ઉચ્ચ પદો ઉપર જેટલા પણ આઈએએસ અધિકારી છે, આઈપીએસ અધિકારી છે, super class 1, class 1, class 2 અધિકારી છે, આજે પણ આપ જરા સર્ચ કરશો, એક સર્વે કરશો તો એ બધા સરકારી શાળામાં જ ભણ્યા હશે. આજે હું ચોક્કસ યાદ કરીશ મારા ગુરુ, મને બીએડ કોલેજમાં જેમને ભણાવ્યો, ભણાવ્યો જ નહીં કહું પણ મારું જીવન જેમને બદલ્યું, પ્રાધ્યાપક ડૉક્ટર નવીનભાઈ મકવાણા સાહેબ. એટલે અમારા પણ શિક્ષક હતા ભરતભાઈ સાહેબને આજે પણ હું યાદ કરું કે એમનાથી અમને ડર પણ વિશેષ લાગતો. સમિતિમાં સારા કામ કરનાર ઘણા બધા શિક્ષકો છે. એમ શિક્ષકોએ પણ એમની મૂળ જે તાલીમ છે એને હંમેશા યાદ રાખી અને સતત જે અપગ્રેડેશન આવે છે એનાથી અપગ્રેડ થતા રહેવું જોઈએ અને એનો આવિષ્કાર કરી અને ક્લાસરૂમ ટીચિંગ કરવું જોઈએ. અમારા સંઘની અહીંયા સમિતિમાં જે છે એમની વાત કરું તો બહુ ક્રિએટિવ છે. એમનામાં મને એક વાત ગમી એ છે કે એ લોકો સતત નવી સર્જનાત્મક બાબતો લઈને આવે છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. UTC ન્યૂઝનો આજનો આ ખાસ કાર્યક્રમ અને ખાસ ચર્ચા એ શિક્ષકોને લઈને છે, કારણ કે આજે શિક્ષક દિવસ છે. શિક્ષક તમામ લોકોના જીવનમાં ખૂબ જ એક મહત્ત્વનો ફાળો હોય છે, જે તેનું ઘડતર કરતા હોય છે. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ પર આપણે આ શિક્ષક દિવસની ઉજવણી કરીએ છીએ, પરંતુ આજના દિવસે આપણે ચાણક્યને પણ યાદ કરીએ છીએ કે ચાણક્યનું જે કથન હતું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં ખેલતે હૈ. પરંતુ આજના આધુનિક જમાનામાં જ્યારે સરસ્વતીની સામે લક્ષ્મી ભારી થઈ ગઈ છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એ શિક્ષક અને ગુરુ પ્રથાને લોકો ભૂલી પણ રહ્યા છે અને જે સન્માન જે પહેલાં મળતું હતું એ હવે ક્યાંક ને ક્યાંક ઓછું થઈ ગયું છે. પરંતુ આજે આપણે એક એવા વ્યક્તિ સાથે બેઠા છે, એવા વ્યક્તિત્વ સાથે બેઠા છે જેઓ વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસના અધિકારી છે અને તેમનું શિક્ષકોનું એક વિશાળ પરિવાર છે. 1200 જેટલા શિક્ષકો સાથે ડીલ કરવી અને 50,000 બાળકો. સાહેબ, જેમ મેં પહેલાં કીધું કે પહેલાં એવું હતું કે મારા ગુરુ, મારા ટીચર, એમનું માન હવે જ્યારે આપણે શિક્ષણ વેચાતું થઈ ગયું કે ભાઈ આપણે પૈસા ભરીને શિક્ષણ લઈએ છીએ, ત્યારે ક્યાંક ને ક્યાંક ટીચરોનું માન સન્માન બાળકોને યાદ પણ નથી રહેતું કે મારા ક્લાસ ટીચર કોણ, શું કોણ. એવા સમયમાં સરકારી સ્કૂલના ટીચરો, એની સાથે તમે ડીલ કરો છો, શું કહેશો અને ખાસ કરીને આજના દિવસે એ લોકોને શું કહેવા માંગશો?
સૌ પ્રથમ તો શિક્ષક દિવસ 2025ની અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ શિક્ષકોને શુભેચ્છા પાઠવું છું. અને આપે જે કહ્યું, પણ હું પૂર્ણતઃ રીતે એનાથી સંમત એટલે નથી કે હું માનું છું કે શિક્ષકોનો રોલ ડાયનેમિક રોલ છે. એક સર્વોચ્ચ પદ ઉપર બેઠેલા આઈએએસ અધિકારી જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં એક્સપિરિયન્સ લઈ અને સર્વોચ્ચ સ્થાન સુધી જાય છે, એ જેટલા જેટલા કામ કરે એવા જ ડાયનેમિક રોલ અમારા શિક્ષકોના હોય છે. અમારા શિક્ષક ક્લાસરૂમ શિક્ષણની સાથે સાથે અનેકવિધ પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોય છે. જે અભ્યાસ કરવાની જેની ઈચ્છા નથી એને પણ શોધીને સ્કૂલ સુધી લાવવા, ઇન્સ્પાયર કરવા, એવો એમનો ડાયનેમિક રોલ છે. આજે પણ જો તમે વિશ્વાસની વાત કરતા હોય શિક્ષકો પરના, તો તંત્રને આજે પણ સૌથી વધારે જો નિષ્ઠા અને પ્રામાણિકતાની વાત આવે તો એ ભરોસો શિક્ષકો ઉપર જ છે. આપ જોતા હશો કે ઇલેક્શન, આખી જે આપણી ચૂંટણી પ્રક્રિયા છે, જે લોકશાહીનું આપણું આખું જે તંત્ર છે, એમાં પણ સૌથી વધુ વિશ્વાસ જે કન્ડક્ટ કરાવે છે ઇલેક્શન, એ અમારા મેજોરિટી શિક્ષકો જ હોય છે. એમના પર જ તંત્રને પૂરો ભરોસો છે. એટલે ક્યાંય સમાજમાં એમનું સ્થાન ઘટ્યું હોય કે નીચું આવ્યું હોય એવું નથી. હા, પ્રાઇવેટ સ્કૂલોનું ચલણ છે, વાલીઓમાં એવી માનસિકતા છે કે પ્રાઇવેટ શાળાઓમાં સારું શિક્ષણ મળે છે, પણ એવું નથી. દરેક સ્કૂલનો, દરેક શિક્ષકોનો બાળકોના ઘડતરમાં રોલ હોય છે. દરેક શિક્ષકો મહેનત કરે છે. આમાં ક્યાંય પ્રાઇવેટ કે સરકારી એવું નથી. હું તો આગળ વધીને એટલું કહીશ કે અમારા શિક્ષકો પાસે ફક્ત ભણાવવા ઉપરાંત એટલી બધી ડાયનેમિક પ્રવૃત્તિઓ હોય છે અને એ લોકો એટલી સુપેરે પ્રવૃત્તિઓ કરે છે કે એ વિદ્યાર્થી જીવનને એક અલગ જ આકાર આપે છે.
સાહેબ, આજે શિક્ષક દિવસ અને તમારો જે આખો પરિવાર કેવી રીતે સેલિબ્રેટ કરવાના છો આજનો આ દિવસ?
ચોક્કસ હું કહીશ કે આજે અમે અમારા જેટલા પણ શ્રેષ્ઠ શિક્ષકો છે, શ્રેષ્ઠ અમારી બાલવાડી છે, શ્રેષ્ઠ શાળા છે, જે 2025 આખા વર્ષ દરમિયાન જેમને સારું પરફોર્મન્સ કર્યું છે, એમનું અમે સન્માન કરવાના છીએ. આમ તો અમારા બધા જ શિક્ષકો ઉત્સાહી છે, પ્રેરક બળ છે અમારા વિદ્યાર્થીઓ માટે. એ અવસર અમને આજે મળશે.
સાહેબ, પણ લોકો જે સમાજમાં લોકો એવી વાતો કરે છે કે ભાઈ, સરકારી શાળાના ટીચરો તો ઘરનું કામ ત્યાં બહેનો કરતા હોય કે સાહેબો પગ પર પગ ચડાવીને બેઠા હોય, કોઈને કશું ભણાવવું નથી ને ભારે ભરખમ પગાર લઈ લેવો છે ને આ પ્રકારની જે વાતો ખાસ કરીને સરકારી ટીચર વિશે જ્યારે થતી હોય તો તમારો તો આખો પરિવાર છે 1200 લોકોનો, ત્યારે શું મેસેજ આપો લોકોને?
આજે આપ જોતા હશો કે આપણા પોતાના બાળકને પણ ભણાવવું કે સંસ્કાર આપવા ઘરોમાં એ લગભગ અઘરા થતા જાય છે અને ઝડપથી પરિવર્તનશીલ યુગ છે, મોબાઈલ ટેકનોલોજીની દુનિયા છે, એઆઈની દુનિયા છે. એટલે પહેલાં જેવું નથી કે બાળક કોરી સ્લેટ સમાન આવે અને એને શિક્ષકો શીખવતા હોય. આજે બાળકો વર્ગખંડમાં પહેલેથી ઘણું બધું માનસ પટલ ઉપર લઈને આવે છે અને ઘણું બધું બહારથી શીખેલા બાળકોને શીખવવાનું હોય છે. એટલે સાચું શું છે એમને શીખવવાનું હોય છે. સરકારી શાળાના બાળકો તમામ વર્ગમાંથી આવે છે. મેં અગાઉ કહ્યું એમ કે પ્રાઇવેટ સ્કૂલમાં આપણે જોતા હોઈએ છીએ કે કોઈ ટેસ્ટ લઈને પ્રવેશ આપવો, હોશિયાર બાળકોને જ પ્રવેશ આપવો ચોક્કસ. જ્યારે અમારી શાળાઓમાં તમામ વર્ગના, તમામ બુદ્ધિકક્ષા ધરાવતા, આપ નહીં માનો, અમારા ત્યાં તો એમઆર બાળકોને પણ અમે પ્રવેશ આપીએ, એમના માટે પણ અલાયદી વ્યવસ્થા હોય છે, દિવ્યાંગ બાળકો માટે અલાયદી વ્યવસ્થા હોય છે અને આ બધા જ બાળકો એક જ જગ્યાએ બેસીને ભણે. એટલે સામાજિક સમરસતાનો જે ખ્યાલ છે એ અમારી શાળાઓમાં જોવા મળે. એટલે અમારા શિક્ષકો પાસે વિશેષ પડકાર હોય છે. ફક્ત શિક્ષણ જ નહીં પણ આખી એક સોશિયોમેટ્રી, એને પ્રોપર નાગરિક બનાવો, સિટીઝન બનાવો, એ એક પડકાર હોય છે. એટલે સ્વાભાવિક જ તમને સરકારી શાળાનું કામ થોડું ધીમું લાગે, કારણ કે એમના જે ટાર્ગેટ ગ્રુપ છે એ વિવિધ છે. અલગ અલગ વિસ્તારોમાંથી, અલગ અલગ કલ્ચરમાંથી એમના ત્યાં બાળકો અમારા પાસે આવે છે. એટલે સ્વાભાવિક થોડું જટિલ અને અઘરું કામ છે. અને છતાં પણ આપ જોશો તો, જરા આપ સર્ચ કરશો તો ઉચ્ચ પદો ઉપર જેટલા પણ આઈએએસ અધિકારી છે, આઈપીએસ અધિકારી છે, super class 1, class 1, class 2 અધિકારી છે, આજે પણ આપ જરા સર્ચ કરશો, એક સર્વે કરશો તો એ બધા સરકારી શાળામાં જ ભણ્યા હશે. અને એ ઘણા બધા એમાંના જે સમાજના ઉચ્ચ સ્તરે છે, ઇવન રાજકીય અગ્રણીઓ પણ, કે જે સમાજના એવા તબક્કામાંથી, એવા સ્તરમાંથી આવીને અત્યારે એ ઉચ્ચ સ્તર સુધી પહોંચ્યા છે, તો એમના જીવનમાં આ શિક્ષકોનું પ્રદાન છે.
સાહેબ, આજે શિક્ષક દિવસ છે અને હું જ્યારે તમારી સાથે બેઠો છું તો તમારી શાળા કે તમારા શિક્ષકો, તેમના નામ કોઈ દિવસ વાતચીત થાય કે યાદ આવે, શું કેવી રીતે યાદ કરશો તમારું બાળપણ?
ચોક્કસ. અમારે તો કાયમી એક તો મને ગર્વ છે, ગૌરવ છે કે મારે હજુ પણ શિક્ષકો સાથે જ કામ કરવાનો મને અવસર મળ્યો છે. બીજું, આજે હું ચોક્કસ યાદ કરીશ મારા ગુરુ, મને બીએડ કોલેજમાં જેમને ભણાવ્યો, ભણાવ્યો જ નહીં કહું, પણ મારું જીવન જેમને બદલ્યું, પ્રાધ્યાપક ડૉક્ટર નવીનભાઈ મકવાણા સાહેબ. આજે પણ એમને હું યાદ કરું છું. અને તમને ખ્યાલ હશે કે બાળક કંઈ સારું કરે તો એને માતા પિતાને અથવા શિક્ષકને કંઈક બતાવવાનું મન થાય એનું પરફોર્મન્સ, કે સાહેબ, આજે મેં આ કામ કર્યું છે, અને એ એની પીઠ થપથપાવે તો એ પાછો બીજા કોઈ કામ પ્રત્યે અગ્રેસર થઈ જાય. આજે પણ મને જ્યારે એમ લાગે કે મેં આ કામ એક સારું કર્યું છે અથવા મારે કોઈ માર્ગદર્શનની જરૂર, હું મૂંઝવણમાં હોઉં, પહેલો ફોન એમને કરું છું અને એમના તરફથી જે ગાઈડન્સ મળે છે અથવા એ મારી પીઠ થપથપાવે તો મને આનંદ આવે છે કે ભાઈ, કોઈક છે કે જે મારા કામને સરાહે છે.
સાહેબ, જેમ તમે કીધું કે બીએડના પ્રાથમિક ધોરણની જીવન યાદ આવે કે જ્યારે સાહેબ હતા, મારતા હતા કે ભાઈ આપણાને એવું લાગતું હતું કે આ કેમ મારી રહ્યા છે મને, કે સજા કેમ કરી રહ્યા છે. આજ તો જો કે બાળકો એનાથી દૂર થઈ ગયા છે એ સજા. તો એવા સાહેબો જે બહુ સ્ટ્રીક હતા ત્યારે એમને જોઈને બીક લાગે કે હવે આ તો બહુ સજા કરશે, કે આવી કોઈ સજા મેળવી હોય, એવા ટીચરને યાદ કરશો આજે કોઈ?
ચોક્કસ. સ્વાભાવિક જ, મેં આવું જોયું છે કે ગણિત વિષયના શિક્ષકો બહુ સ્ટ્રીક હોય છે અને પેરેલલ એમને જે શીખવવાનો વિષય છે એ બાળકોને અઘરો લાગતો હોય છે. એટલે અમારા પણ શિક્ષક હતા ભરતભાઈ સાહેબને આજે પણ હું યાદ કરું કે એમનાથી અમને ડર પણ વિશેષ લાગતો, પણ આજે પણ અમે મળીએ છીએ અને એમને હું યાદ કરું છું. ઘણી નકારાત્મક બાબતો જેમાં હું સપડાઈ શક્યો હોત, પણ એમાંથી એમની એક બીકના લીધે હું બહાર આવી શક્યો છું. તો આજે એમનો પણ હું ચોક્કસ આભાર માનીશ.
સાહેબ, એવું હોય કે શિક્ષકોએ આપણને ભલે ભણાયા, પણ આપણે જ્યારે દુનિયા જોઈ અને સમાજ જોયો ત્યારે આપણને લાગ્યું કે કાશ આવી રીતે સાહેબે ભણાયો હોત, એટલે આપણે પણ પછી એમનાથી એવું કંઈ કે જો આવી રીતે કંઈ થયું હોત તો હજી કંઈ સારું થયું હોત. એજ્યુકેશન સિસ્ટમ જે તમે જે ભણ્યા એમાં કોઈ બદલાવની ગુંજાઈશ કે પહેલાંનું સિસ્ટમ ને હવેનું સિસ્ટમ, કે મને સાહેબે આવી રીતે ભણાયો હોત તો હું હજી પણ કંઈ આગળ ગયો હોત?
જુઓ, જે NEP new education policy છે એમાં જોગવાઈ પણ છે અને હવે દરેક બાળક ઉપર ઇન્ડિવિજ્યુઅલ એની જે ક્ષમતા છે એના ઉપર ધ્યાન આપવાની વાત છે અને વય કક્ષા મુજબ એની સાથે જે એના શિક્ષણના જે આપણા વ્યવહારો થાય ટીચિંગ લર્નિંગ પ્રોસેસના, એની બધી વાત કરેલી છે. છતાં પણ હું એક વાત ચોક્કસ કહીશ કે આપણે વાંચીએ છીએ કે શિક્ષકનું કામ એક માળી જેવું છે. તમે એક છોડને સીધે સીધું બીજ વાવીને ખેંચીને મોટું ન કરી શકો. આપણે એને વાતાવરણ પૂરું પાડી શકીએ, પ્રોપર સૂર્યપ્રકાશ મળે, એનું પાણીનું સિંચન થાય, નિંદામણ થાય, તો આવું એક વાતાવરણ મળે તો એ વાતાવરણમાં એ વૃક્ષ પાંગરે, નાના છોડમાંથી એ વૃક્ષ થાય. બાળકોનું એવું જ છે કે શિક્ષકોનું કામ વાતાવરણ આપવાનું છે, શિક્ષણસભર વાતાવરણ, અને એને સમાજમાં જીવવા અને સમાજ ઉચિત વ્યવહાર કરવાને લાયક બનાવવાનો છે. બાળકોમાં ઘણું બધું પહેલેથી પડેલું હોય છે. જેમ એક બીજમાં આખું વૃક્ષ હોય છે, એમ એક બાળકમાં અસીમ સંભાવનાઓ છે. તમે આપણા વડાપ્રધાનને જ જોશો તો ઉત્તર ગુજરાતના એક નાના ગામમાંથી અને આજે વિશ્વના સર્વોચ્ચ નેતા તરીકે ખ્યાતિ પામ્યા છે. તો બાળકમાં ઘણું બધું છે, પણ એ બહાર લાવવા માટે એને ચોક્કસ એક યોગ્ય વાતાવરણ મળે તો એ ખીલી શકે છે. એટલે શિક્ષકનું કામ ફક્ત વિષય શિક્ષણનું નહીં, પણ એક આખું શિક્ષણનું વાતાવરણ પૂરું પાડવાનું છે એવું હું ચોક્કસ માનું છું.
સાહેબ, આજે શિક્ષક દિવસ છે, તમારી પાસે જે 1200 શિક્ષકો છે, તો ઘણા બાળકો તરફથી કે વાલીઓ તરફથી એમની ફરિયાદો પણ આવતી હશે અને ઘણા વાલીઓને શિક્ષક બાળકો તરફથી એમની પ્રશંસા પણ આવતી હશે. આપણે કોઈનું નામ નહીં લઈએ. આ વિડીયોના માધ્યમથી તમે એમને કંઈ કહેવા માંગતા હોય કે જે તમને ના ગમ્યું હોય કે ટીચરે આ ખોટું કર્યું અને સુધારી લે તો સારું, કે પછી કોઈ ટીચરે બહુ જ સારું કર્યું હોય ને એની તો સામે તમે એની તારીફ ના કરી શકો એક પ્રોટોકોલ તરીકે, પણ હોય કે આ વ્યક્તિએ બહુ મસ્ત કામ કર્યું. આટલા સમય પીરિયડમાં કોઈ યાદ આવે એવા કોઈ ટીચર નામ લેવા માંગતા હોય તો it's okay.
અમારા સમિતિના.
સમિતિના.
અચ્છા, આમ તો જેણે સારું કામ કર્યું છે, સારું કામ કરે છે એનું નામ લેવામાં કોઈ વાંધો છે જ નહીં. સમિતિમાં સારા કામ કરનાર ઘણા બધા શિક્ષકો છે. એક અમારી સ્કૂલનું હજુ મારે બહુ સમય થયો નથી એટલે પણ બેનનું નામ યાદ છે, પ્રજ્ઞાચક્ષુ છે, મનીષાબેન. એમની શાળામાં હું ગયો, એમનું કામ મને ખૂબ સારું દેખાયું. એમના વર્ગના તમામ બાળકોના નામ એમને યાદ હતા, એમના વિસ્તારના વાલીના નામ, અને સંગીત પણ ખૂબ સારું એ જાણે છે.
તદુપરાંત તમે સૌએ સાંભળ્યું હશે, આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી એક સ્કૂલ એવી છે કે જે એડમિશન માટે પડાપડી થાય છે, કવિ દુલા કાગ. તો એ સ્કૂલના જે આચાર્ય છે એમનું પણ સંકલન શિક્ષકોની સાથે એમને જે આખી ટીમ વર્ક કરી અને વાલીઓમાં વિશ્વાસ પેદા કર્યો છે, તો એમનું પણ આપણે નામ લઈ શકીએ. આ ઉપરાંત શ્યામા પ્રસાદ મુખર્જી શાળા છે, એના પણ અમારા આચાર્ય બેન છે ગૌરાંગીબેન. આવા અનેકાનેક આચાર્યશ્રીઓ છે. આજે હું નામ જો ગણાવવા બેસીશ તો આપણો ઇન્ટરવ્યૂ કલાકો સુધી ચાલ્યા જ કરશે. શિક્ષકો પણ છે ખૂબ જ પ્રભાવશાળી અને ચહેરા બધાના યાદ આવે છે, પણ સમય મારે એટલો નથી થયો આ સમિતિમાં, એટલે મને હજુ પ્રોપર નામ યાદ નથી. અને એક વસ્તુ ઇમ્પ્રૂવ કરવા જેવી લાગે છે, સમિતિમાં જ નહીં તમામ શાળાઓમાં, કે પહેલાં આપણે હોમવર્ક ઉપર વિશેષ ધ્યાન આપતા, કે આપણા શિક્ષકો આપણને ગૃહ કાર્ય આપતા, લેસન, અને એ પછી આપણે લઈ જઈએ અને એ તપાસે, નોટબુક ચેક કરે, એના પછી એમાં શાબાશ, વેરી ગુડ, ગુડ, આવા બધા પેરામીટર્સ હતા, છે આજે પણ. પણ હું એવું ચોક્કસ કહીશ કે આ વસ્તુ શિક્ષકો ચોક્કસ કરે. હોમવર્ક આપવું, એને સતત તપાસવું, ફોલોઅપ કરવું, એમની મિસ્ટેક જ્યાં થતી હોય ત્યાં કરેક્ટ કરવી. જો બાળકો શાળા ઘર સુધી હોમવર્ક લઈ જાય છે, તમે આપો છો, અને પછી એ લખીને લાવે ને જો એને તમે ચેક નહીં કરો તો ધીરે ધીરે એ આખી પ્રોસેસમાંથી એનો ઉત્સાહ મરી જશે. એને પછી એવું સાયન્ટિફિક લાગશે નહીં કે આ કંઈ કરવાની જરૂર નથી. બાળકને, આ તો હોમવર્ક તો એક ઉદાહરણ છે, બાળકને જે કંઈ કામ સોંપો એની પાસે ફોલોઅપ લો, ફરીથી એ માંગો કે મેં આ કામ તને આપ્યું છે, આટલી ટાસ્ક આપી છે, એ કર્યા બાદ એને કરેક્ટ કરવા જેવી લાગે તો કરેક્ટ કરવી જોઈએ અને શાબાશી આપવા જેવી લાગે તો શાબાશી ચોક્કસ આપવી જોઈએ. તમે જેમ મને કીધું કે નામ પ્રોટોકોલમાં નહીં લઈએ, પણ હું તો ચોક્કસ કહું કે જે એન્થુસિયાસ્ટિક છે, જેનામાં કામ કરવાની તત્પરતા છે, ઉત્સાહ છે, એને આગળ લાવવા જોઈએ, એને આપણે પીઠ થાબડવી જોઈએ. આ જ એક સ્ટિમ્યુલન્સ છે કે જેનાથી રિસ્પોન્સ આપણને પ્રોપર મળે છે અને એ એના જીવન ઘડતર માટે ખૂબ જ ઉપયોગી બને છે.
સાહેબ, આટલા સમયમાં કોઈક એવા ટીચરની વાત કે એવી કોઈ ઘટના તમારા સુધી આવી હોય, દુઃખ થયું હોય કે આવું એમને ના કરવું જોઈએ ને ખરેખર એમને આ પ્રકારે કરવું જોઈતું હતું. ઘણી જગ્યાઓ પર આપણા બી હાથ બંધાયેલા હોય છે કે આપણે ડાયરેક્ટ એમને કંઈ ના કહી શકીએ. તો આજે ટીચર દિવસ પર એમને કોઈ મેસેજ અમારા તરફથી કે કોઈ એવું દુઃખ થયું હોય કે આ કામ ખરેખર ના થવું જોઈતું હતું?
એવી કોઈ બાબત હજુ સુધી મારા ધ્યાને અહીંયા સમિતિમાં તો આવી નથી, પણ હું ચોક્કસ કહીશ કે તમામ શિક્ષકો અમારા જે છે એ પરીક્ષા પાસ કરીને આવતા હોય છે. ટેટ છે, એચટાટ છે, મુખ્ય શિક્ષકોની પરીક્ષાઓ છે. આ ઉપરાંત તાલીમી સ્નાતકો હોય છે, એટલે બીએડ, પીટીસી આવું તાલીમ લીધેલી હોય છે. એમના અભ્યાસક્રમમાં બાળ મનોવિજ્ઞાન, તત્વજ્ઞાનથી માંડી અને હાલના આધુનિક શિક્ષણના બધા જ આયામો એમના અભ્યાસક્રમમાં હોય છે. એ બધું જે ભણીને પાસ કરીને આવતા હોય છે. લેસન પ્લાનિંગથી માંડીને ઇવેલ્યુએશન સુધીના બ્લુ પ્રિન્ટની બધી જ એમને ખ્યાલ હોય છે. એટલે હું એમને સતત એવું કહીશ કે જે તાલીમમાં શીખ્યા છો કે જેની તમે પરીક્ષા માટે પૂર્વ તૈયારી કરી, એ જ કામ બાળકો સાથે તમારે આજીવન કરવાનું છે અને સતત એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી. જેમ એક ડૉક્ટર એના ફિલ્ડમાં થતા સંશોધનો સતત વાંચતા રહે છે અને એ ડૉક્ટર બન્યા હોય ત્યારે એક અલગ રીતે કામ કરતા હોય, ત્યારની પદ્ધતિઓ અલગ હોય અને 20-25 વર્ષ પછી પદ્ધતિઓ બદલાઈ જતી હોય, તો સતત પરિવર્તનશીલ યુગમાં એ અપડેટ થતા રહે છે. એમ શિક્ષકોએ પણ એમની મૂળ જે તાલીમ છે એને હંમેશા યાદ રાખી અને સતત જે અપગ્રેડેશન આવે છે એનાથી અપગ્રેડ થતા રહેવું જોઈએ અને એનો આવિષ્કાર કરી અને ક્લાસરૂમ ટીચિંગ કરવું જોઈએ.
તમારા તો સ્ટાફની સાથે સાથે શિક્ષકોનું એસોસિએશન પણ છે ને એમના જે અગ્રણી છે એમની સાથે પણ ડીલ કરવાની હોય છે. તો આજે ટીચર્સ ડે પર શિક્ષકોનો જે એસોસિએશન છે, સંઘ છે, એનો અનુભવ કેવો રહ્યો?
ખૂબ સારો. લગભગ મારી તો આટલા નોકરીના કાર્યકાળમાં જ્યાં જ્યાં હું ગયો છે, સંઘના અનુભવ મને ખૂબ સારા છે. શિક્ષકો કર્મચારીઓનું એક જ આમ જોઈએ તો યુનિયન છે કે જે ખૂબ જ સક્રિય યુનિયન હોય છે. અને આપણે તો જાણીએ જ છીએ કે આપણી તો ઋષિમુનિ ગુરુકુળ પરંપરા રહી છે. આચાર્ય ચાણક્યજીને બી જાણીએ છીએ. શિક્ષકોની તાકાત શું હોય છે એ પણ આપણને ખબર છે. જે સમાજમાં આમૂલ પરિવર્તન લાવી શકે, અન્યાય સામે અવાજ ઉઠાવી શકે, શિક્ષકોમાં એ તાકાત હોય છે. અવાજ ઉઠાવી જ નહીં શકે પણ અવાજ ઉઠતા કરી શકે એટલી બધી તાકાત શિક્ષકોમાં હોય છે. અમારા સંઘની અહીંયા સમિતિમાં જે છે એમની વાત કરું તો બહુ ક્રિએટિવ છે. એમનામાં મને એક વાત ગમી એ છે કે એ લોકો સતત નવી સર્જનાત્મક બાબતો લઈને આવે છે. એટલે ક્યારેય એવું સતત રજૂઆતો હોય અને એના પર અમારે કામ કરવાનું એવું થતું નથી, પણ સાથે મળીને વહીવટી પાંખ અને એની સાથે શિક્ષકોની ટીમ કઈ રીતે ઉપયોગી થઈ શકે અને બધા સાથે મળીને બાળકોને જીવનમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું શું કરી શકીએ, એ માટે એ લોકો પણ અમારી સાથે સતત ચર્ચામાં હોય છે.
સાહેબ, છેલ્લો સવાલ કે આ સંસ્કારી નગરી છે, શિક્ષણ નગરી છે અને એમાં તમે જ્યારે શાસના અધિકારીની પદ પર છો ત્યારે તમે પોલિટિકલ વીક સાથે પણ તમારે સંકલન કરવું પડે, અહીંની જે નેતાગીરી છે, તો તમે તમારો અનુભવ અત્યાર સુધીનો કે તમે એઝ એ જે પોસ્ટ પર છો તો એ લોકો કેટલા સક્રિય છે, કેટલા પોઝિટિવ છે કે શિક્ષણને લઈને કંઈક ને કંઈક નવું કરવાનું?
એ બાબતે અમારી સમિતિ અને ખાસ કરીને હું બહુ ભાગ્યશાળી છું. અમારી પાસે એકચ્યુઅલી અમારું મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ છે. બોર્ડના તમામ મેમ્બર્સ એ સામાજિક કાર્યકર્તાઓ છે, અગ્રણીઓ હોય છે અને એમને વિશાળ સમાજ જીવનના અનુભવો હોય છે. આ ઉપરાંત અમારા ચેરમેન શ્રી નિશિતભાઈ દેસાઈ સાહેબ છે અત્યારે, વાઇસ ચેરમેન શ્રી અંજનાબેન ઠક્કર છે, એમને પણ વિસ્તૃત સમાજ જીવનનો અનુભવ છે. એમના અનુભવો ઉપરાંત વાત કરું તો કોર્પોરેશનના અમારા માનનીય મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, એમનો પણ અમને ખૂબ જ સાથ સહકાર છે. તદુપરાંત વડોદરામાંથી જે રાજ્ય સરકારમાં નેતૃત્વ કરે છે વિધાનસભાના માનનીય મુખ્ય દંડક શ્રી આદરણીય બાલકૃષ્ણ શુક્લા સાહેબ, એમનો પણ સાથ સહકાર છે. માનનીય સાંસદ શ્રી તો અમારા પૂર્વ વાઇસ ચેરમેન હતા અમારી સમિતિમાં જ, સતત અમારી પડખે ઊભા રહે છે. અને તમામ ધારાસભ્ય એ સૌનો એમના વિસ્તારની જે કોઈ એમની ગ્રાન્ટ હોય, એમપી એમએલએ ગ્રાન્ટ, તમામ એમપીની ગ્રાન્ટ છે, એમએલએ ગ્રાન્ટ છે, એમાંથી હર હંમેશ એ લોકો સતત અમને પીઠબળ આપતા હોય છે કે કંઈ પણ જરૂર હોય બાળકો માટે, સ્કૂલ માટે, તો અમને કહો, અમે તમને હંમેશા મદદ કરીશું. હમણાં જ ડૉક્ટર હેમાંગ જોશી જે આપણા સાંસદ છે, તેઓએ અમને 35 સરસ્વતી માતાની મૂર્તિઓ અમારી સ્કૂલો માટે આપી. એટલે અને ધીરે ધીરે કરીને એમની નેમ છે કે બધી જ શાળાઓમાં મા સરસ્વતીની મૂર્તિ પ્રસ્થાપિત થાય, એમના મંદિર બને. ઉપરાંત મધ્યાહન ભોજન માટેના પણ શેડ આપ્યા છે, બાલવાડીઓ સ્માર્ટ આપી છે. અને આપને જણાવતા આનંદ થાય છે કે ચાલુ વર્ષે પણ આઈઓસીએલના સહકારથી માનનીય એમપીશ્રીના જ પ્રયત્નોથી 3 કરોડના ખર્ચે નવી સ્માર્ટ બાલવાટિકા અને બાલવાડી થશે. એટલે વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એ પહેલી એવી સમિતિ બનશે કે 100% અમારી જે બાલવાડી છે, બાલવાટિકા છે, એ સ્માર્ટ થઈ જશે.
યસ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, અને આજના દિવસે તમને ખાસ શુભકામનાઓ. આજે શિક્ષકોનો દિવસ છે અને શાસના અધિકારી સાથે આપણે ચર્ચા કરી રહ્યા હતા, ડૉક્ટર વિપુલ ભરતિયા, જેઓ આપણી સાથે આ ચર્ચા કરી રહ્યા હતા અને તેમને તેમના જે શિક્ષક પરિવાર છે તેમના વિશે વાત કરી, શિક્ષણને લઈને વાત કરીને તેમના બાળપણના કે તેમના કોલેજ સમયના પ્રાધ્યાપકને પણ યાદ કર્યા. આજે તમને પણ તમારા શિક્ષકને યાદ કરવાનો દિવસ છે. તેમને તમે યાદ કરો, મેસેજ કરો, કોલ કરો અને જે તમે વર્ષો સુધી વાત ના કરી હોય તો આજે તમે તેમને વાત કરો અને મુલાકાત કરો. તમારા પણ કોઈ શિક્ષકની યાદગાર હોય અને તમે ના મળી શકતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં તમારા અનુભવ પણ તમે કોમેન્ટ કરી શકો છો.